વર્ષોથી ગુજરાત જેની તૈયારી કરી રહ્યું હતું અને જેના આગમન માટે ગુજરાત થનગની રહ્યું હતું, તે ઐતિહાસિક ક્ષણ અંતે આવી ગઈ. ભારતે નાઇજીરિયાને પછાડીને કોમનવેલ્થ ગેમની યજમાની મેળવી લીધી છે. બે હજાર ત્રીસમાં ગુજરાતમાં અને તે પણ અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ રમાશે, ત્યારે આ જીતના જશ્નની ઉજવણી માટે ગુજરાત કેટલું તૈયાર છે, આવો જોઈએ.
અમદાવાદમાં રમાશે કોમનવેલ્થ બે હજાર ત્રીસ, નાઇજીરિયાને પછાડી મેળવી યજમાની. હકીકતમાં આજનો દિવસ ગુજરાત અને સમગ્ર ભારતના યુવાનો માટે ઐતિહાસિક રહ્યો, કારણ કે કોમનવેલ્થ ગેમ્સની બે હજાર ત્રીસની યજમાની અમદાવાદને મળી ગઈ છે. સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં થયેલી મીટિંગમાં અમદાવાદના નામ પર મહોર લાગી. ગ્લાસગોમાં આ ગર્વીલી ક્ષણના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન પહોંચ્યું છે. કોમનવેલ્થ સ્પોર્ટ એ એવી સંસ્થા છે જે કોઈ દેશને યજમાની આપવાનો નિર્ણય લે છે. કોઈ પણ દેશ માટે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમતના દ્રષ્ટિકોણથી જ નહીં, આંતરરાષ્ટ્રીય સ્તરે એની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ મહત્વનું માનવામાં આવે છે, જેમાં આજે અમદાવાદે જીત મેળવી છે.
कॉमनवेल्थ गेम्स जीतनी ही पड़ी। ट्वेंटी ट्वेंटी नाइन के लिए वर्ल्ड पुलिस गेम्स के लिए भी भारत को मेजबानी करने का अवसर मिलने वाला है, उसको भी भारत के लिए घोषित करा गया है। वैसे ट्वेंटी थर्टी के लिए ओलंपिक गेम्स का आयोजन भी भारत करेगा।
અત્યાર સુધી Australia, Canada, England, Bharat, New Zealand વગેરે સહિત નવ અલગ અલગ દેશો કોમનવેલ્થ ગેમ્સની યજમાની કરી ચૂક્યા છે. એમાં ઓસ્ટ્રેલિયાએ પાંચ વખત કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કર્યું છે. અત્યાર સુધીમાં ભારતે ત્રણ મલ્ટી સ્પોર્ટ્સ ગેમ્સનું આયોજન કર્યું છે, જેમાં ઓગણીસો એકાવન અને ઓગણીસો બ્યાસી એશિયન ગેમ્સ અને બે હજાર દસની કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કર્યું હતું. આ ત્રણેય રમતોનું આયોજન દિલ્હીમાં જ થયું હતું. હવે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાની અમદાવાદને મળી ચૂકી છે, એટલે પહેલી વાર એવું બનશે કે કોઈ ઇન્ટરનેશનલ લેવલની મલ્ટી સ્પોર્ટ્સ ગેમનું આયોજન દિલ્હીની બહાર થશે. એટલું જ નહીં, બે હજાર ત્રીસમાં જ્યારે અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ્સ યોજાશે ત્યારે એક સંયોગ એવો પણ છે કે કોમનવેલ્થ ગેમ્સના આયોજનની સોમી વર્ષગાંઠ પણ હશે.
ભારતનું ગુજરાતનું લક્ષ્ય માત્ર કોમનવેલ્થ નહીં પરંતુ ઓલિમ્પિક છે અને અમદાવાદમાં ઓલિમ્પિક લેવલની તૈયારીઓ ચાલી રહી છે. કોમનવેલ્થની તૈયારીઓ અંગે જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં રિવરફ્રન્ટ કિનારે બસો પંદર એકર જમીન પર સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવનું નિર્માણ. સમગ્ર પ્રોજેક્ટ આશરે ચાર હજાર છસો કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યો છે. રમતગમત સાથે ગરબા, યોગ, ઓપન બજાર જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો થશે. આ સિવાય વાત કરવામાં આવે તો કોમનવેલ્થ માટે છ હજારથી દસ હજાર લોકોની કેપેસિટી વાળું મલ્ટીપર્પઝ એરેના, પાંચ હજાર લોકોની કેપેસિટી વાળું રિંગ ઓફ યુનિટી, અઢાર હજાર લોકોની કેપેસિટી વાળું મલ્ટીપર્પઝ ઇન્ડોર એરેના, દસ હજાર પ્રેક્ષકોની કેપેસિટી વાળું ટેનિસ સેન્ટર, સ્વિમિંગ સહિતની ગેમ માટે બાર હજાર લોકોની કેપેસિટી વાળું એક્વેટિક સેન્ટર અને પચાસ હજાર પ્રેક્ષકોની કેપેસિટી વાળું ફૂટબોલ સ્ટેડિયમ તૈયાર કરાશે. હાલ આ તમામ કોમ્પ્લેક્સની ખૂબ ઝડપી ગતિએ કામગીરી ચાલી રહી છે. કેટલાક કોમ્પ્લેક્સની કામગીરી પૂર્ણતાના આરે પણ પહોંચી ગઈ છે. કોમનવેલ્થ પર મંજૂરીની મહોર લાગતા જ યુવા ખેલાડીઓ પણ ઝૂમી ઉઠ્યા છે.
ખૂબ જ સારી વાત છે કે આ અમદાવાદમાં જ થાય છે, એ ઓપોર્ચ્યુનિટી છે બધા પ્લેયર્સ માટે એન્ડ અમે હોપ કરશું કે અમે પણ રમી શકીએ.
એ આપણા ગુજરાત માટે ઘણું ગૌરવની વાત છે અને ખાસ કરીને ઇન્ડિયા માટે, શું કામ કે યંગસ્ટર્સને ઘણી નવી ઓપોર્ચ્યુનિટી મળશે એના માટે અને એ લોકો નવા નવા પ્લેયર્સને જોઈને ઘણું શીખવા મળશે એ લોકોને. જેટલા બી નાના છોકરાઓ હશે એ જોવા જશે એ લોકો.
तो यहाँ पर हम लोग जैसे जब प्रैक्टिस करते हैं, हम लोग को बहुत अच्छा लगता है, हम लोग को नई चीज़ें सीखने को मिलती है। और अभी जब ये कॉमनवेल्थ का गेम इधर हो रहा है तो फिर हम लोग को बहुत प्राउड फील हो रहा है दैट गुजरात में ऐसा हो रहा है।
કોમનવેલ્થ બે હજાર ત્રીસને મંજૂરી મળતા જ ગુજરાતમાં જશ્નનો માહોલ છવાયો છે. લોકોએ ફટાકડા ફોડીને આ અવસરને વધાવ્યો છે. હવે બે હજાર ત્રીસમાં અમદાવાદમાં રમતગમત ક્ષેત્રે ગુજરાત નવો ઇતિહાસ રચશે. Bureau report, V T V news.